ચોમાસાની ઋતુમાં વરસાદ પડે ત્યારે ભીના થવાની મજા તો આવે, પરંતુ આ વરસાદનું પાણી અનેક પ્રકારના ફંગલ ઇન્ફેક્શન પણ લઈ આવે છે. જ્યારે પણ આપણે વરસાદના પાણીમાં ભીના થઈએ ને ત્યારે પગમાં ખંજવાળ અને ચેપ એક સામાન્ય સમસ્યા બની જાય છે, જે ઘણા કારણોસર થઈ શકે છે. ક્યારેક નાના જંતુઓ વરસાદના પાણીમાં આપણા પગને કરડી નાખે છે અને થોડા સમય પછી એકદમ ખંજવાળ અને ચેપ અથવા એલર્જી શરૂ થઈ જાય છે. જો તમારા પગમાં પણ વરસાદના પાણીમાં પલળ્યા પછી ખંજવાળ આવતી હોય કે પછી ચોમાસામાં તમને ચેપ જેવું લાગતું હોય તો તમે આ ઘરેલું ઉપાયો અપનાવી શકો છો. તે તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ખાવાનો સોડા, જેને તમે બેકિંગ સોડા અને મીઠું સોડાના નામથી પણ ઓળખતા હશો, તે કુદરતી એન્ટિસેપ્ટિક છે જે ખંજવાળ અને ચેપ ઘટાડવામાં મદદ કરે છે. આની માટે તમારે એક કપમાં ગરમ પાણી લેવાનું છે અને એક ચમચી જેટલું મીઠું સોડા એટલે કે બેકિંગ સોડા નાખી દેવાનું છે અને તમે પોતાના પગને એ પાણીમાં પંદરથી વીસ મિનિટ સુધી પલાળીને રાખો. બેકિંગ સોડા ત્વચાને શાંત કરે છે અને ખંજવાળ ઘટાડે છે અને સાથે સાથે ચેપ પણ અટકાવે છે. લીમડાના પાંદડામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે ચેપ દૂર કરવામાં મદદરૂપ થાય છે. લીમડાના પાંદડાને ઉકાળો અને ઠંડુ થયા પછી તેને આ પાણીને તમારે અસરગ્રસ્ત વિસ્તારમાં જ્યાં તમને ખંજવાળ આવતી હોય ત્યાં લગાડો. લીમડાના પાંદડામાં ત્વચાને સાફ કરવાના ગુણ હોય છે અને તે ખંજવાળને ચેપને પણ દૂર કરે છે. એલોવેરામાં બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ પણ ગુણ હોય છે, જે ગુણધર્મો ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જે ખંજવાળ અને ચેપ ઘટાડવામાં મદદ કરે છે. એલોવેરાના પાંદડામાંથી જેલ કાઢીને તેને ખંજવાળવાળી જગ્યા પર લગાવો. તે ત્વચાને નરમ બનાવશે અને ચેપ પણ અટકાવશે. નારિયેળ તેલ એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો ધરાવે છે. નારિયેળ તેલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને તે ચેપ દૂર કરવામાં મદદ કરે છે. તેની માટે તમે નારિયેળ તેલને હળવું ગરમ કરીને ખંજવાળવાળી જગ્યા પર લગાવો. તે ત્વચાને નરમ બનાવશે અને ખંજવાળ પણ અટકાવશે, સાથે સાથે ચેપ પણ દૂર કરશે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.